નમસ્કાર મિત્રો, આજે હું તમને એવી વાત કહીશ જે વાર્તા નથી, એ જીવંત અનુભવ છે. એ કોઈ ફિલ્મી પાત્ર નથી, એ તમારા અને મારા જેવા જ એક સાચા માણસની વાર્તા છે. આ વાત છે એક યુવકની, જે એકવીસ દિવસ સુધી કોઈ સાધન વગર એકલા જંગલમાં જીવતો રહ્યો. ભૂખ, તરસ, ડર, જંતુઓ, કુદરતના કડક કાયદા, બધાની સામે એ છોકરો એકલો પણ એવી રીતે જીવ્યો કે આખું જીવન બદલાઈ ગયું. ચાલો સાંભળીએ એ એકવીસ દિવસ કેવી રીતે કેવી રીતે પસાર થયા. આજના દિવસથી શરૂ થાય છે એ અભૂતપૂર્વક સફર. આંખ ખુલી તો ચારે બાજુ ઘાટીઓ, ઝાડો અને નદીઓનો અવાજ. હાથે પગે સાંટા પડી ગયા હતા, કપડાં ભીના થઈ ગયા હતા અને મનમાં એક જ સવાલ, હું ક્યાં છું? આ કઈ જગ્યા છે? અને અહીંથી બહાર કેમ જવાય? વાત તો કરવી હતી પણ મોબાઈલ ન હતો. તરસ તો લાગી હતી પણ પાણી ન હતું. ભૂખ તો લાગી હતી પણ ભોજન ન હતું. પહેલાં થોડો સમય આરામ કર્યો અને પછી આસપાસ જોયું. ખાલીપો, શાંતિ, પણ એ શાંતિમાં એક અજાણ્યો ભય છુપાયો હતો. પોતાને ઠીક રાખવાનું શરૂ કર્યું. નિયરબાય એક મોટું ઝાડ જોયું, થોડી છાંયડી હતી. છતમાં છત માટે ત્યાં જ બેસી ગયો. એ આખો દિવસ ડર અને ભટકવામાં ગતો રહ્યો. ભૂખ લાગી હતી, ખાવાનું તો શું, પાંદડા પણ નહોતા ઓળખાતા. બીજી સવારે એક નવી જ અજંપાનો શ્વાસ લીધો. એ દિવસે આખા શરીરે થાક લાગ્યો. થોડું પાણી નદીમાંથી મળ્યું પણ ખાવાનું મળતું ન હતું. આમ બે દિવસ એણે ખાધા વગર પસાર કર્યા. ત્રીજા દિવસે એવું લાગ્યું કે કોઈ ફળ ખાય, પણ મનમાં ડર પણ લાગતો, ઝેરી તો નહીં હોય ને? કારણ કે જંગલમાં દેખાતા બધા જ ફળ ખાવા લાયક હોતા નથી. એણે કેટલાક પક્ષીઓને ફ્રૂટ ખાતા જોયા. પક્ષી જે ફળ ખાતા એણે એ ફળ ખાવાના શરૂ કર્યા. બીજા થોડા ફળ એણે પોતાની પાસે રાખી મૂક્યા. હવે પ્રશ્ન હતો માથે છત બનાવવાનો. જંગલમાં ખુલ્લામાં તો રહી શકાય નહીં. છત બનાવતા એને આવડતી ન હતી, પણ એને કોશિશ કરી. સૂકા લાકડા, પાંદડા ભેગા કર્યા, એક ખૂણો બનાવ્યો, છત બાંધી. પણ રાત્રે મુસીબત તો જાણે એનો રાહ જોઈને બેઠી હતી. રાત્રે પવનથી છત ઉડી ગઈ. એ રાત આખી ભયથી વીતી. અંધારું, અવાજ, ઠંડી. આજે એને સમજાયું, આજે એને અહેસાસ થયો કે અંધારું કહેવાય કોને, ડર કોને કહેવાય. જંગલમાં એકલો મનુષ્ય. અંદરથી રડવાનું મન થયું, પણ દિલે કહ્યું, રડવાનું નથી, બચવાનું છે. આમ ચાર દિવસ પસાર થઈ ગયા. પાંચમો દિવસ આગ સાથે પ્રેમ અને ભયની પરીક્ષા લેતો જાણે એની રાહ જોઈ રહ્યો હતો. હવે જરૂર હતી તાપ માટે આગની. સૂકા લાકડા ભેગા કર્યા, બે પથ્થરો ઘસ્યા, હાથે છાલા પડી ગયા, પણ એક ચિંગારી થઈ. અચાનક એક નાની આગ લાગી. એ આગ માત્ર લાકડા માટે ન હતી, એ આગ એ છોકરાની ભીતરનો અંધકાર માટે હતી. એ જ ક્ષણે એને સમજાયું, હું કરી શકું છું. આખી રાત એ આગ આગળ બેઠો રહ્યો, કોઈ જાણે જંગ જીતી લીધી હોય એમ. એની ગરમી સાથે પોતાનું મન ગરમ કરતો ગયો. છઠ્ઠા દિવસે લાકડાના ટુકડા જીવન માટે અમૃત સમાન લાગતા ગયા. હવે સર્વાઈવલ મોડ ચાલુ થયો. સવારે પાણી લાવવું, છત મજબૂત કરવી, બપોરે ફળો શોધવા, સાંજે લાકડા ભેગા કરવા, રાત્રે આગ સામે બેઠા બેઠા પોતાની સાથે વાતો કરવી. એ પક્ષી દરરોજ આવતો. એનું નામ એણે કુકુ રાખી દીધું હતું. એ પક્ષી પાસે પોતાનું મન ખોલતો, કુકુ, આજે હિંમત વધી ગઈ છે, આજે ભય ઓછો થયો છે. એકલતા હવે વિચારોમાં ફેરવાઈ થઈ ફેરવાઈ રહી હતી. પણ હજી તેની મુસીબતો ઓછી થઈ નહોતી. અચાનક વરસાદ પડ્યો. છત ભીની થઈ ગઈ. આખી રાત ભીંજાતો રહ્યો. આગ પણ બુઝાઈ ગઈ હતી. શરીર દુખતું, શરદી લાગેલી, પણ માણસ હાર્યો નહીં. અંદરથી અવાજ આવતો, બસ, હવે નહીં, હવે હું નહીં હારું. એ દિવસો ખામોશી ભર્યા પસાર થતા હતા. શબ્દો ઓછા, વિચાર વધુ. મનમાં અનેક સવાલ. કેમ મારા સાથે જ આવું થયું? શું હું પાછો જઈશ? શું કોઈ શોધશે મને? બધા સવાલોનો એક જ જવાબ, ચાહે ગમે તે પરિસ્થિતિ થાય, હું જીવતો બહાર નીકળીશ. જ્યાં આશાની એક તિમિરવાળી કિરણ નજરે ચડી. શાંતિ અને આત્મવિશ્વાસથી એ છોકરો જંગલનો ભાગ બની ગયો હતો. હવે એ ખુદ છત સુધારતો, પાણી ઉકાળતો, સફાઈ રાખતો, પોતાને રોજ સમજાવતો, આ નરક નથી, આ મારી પરીક્ષા છે. હવે એ શાંત હતો. હવે એ સર્વાઈવલના સ્ટેજ પરથી ગ્રોથના સ્ટેજ પર હતો. મસ્તિષ્ક પણ શાંત હતું, આત્મવિશ્વાસ ભરપૂર હતો.
હવે દિવસે દિવસે મજબૂત થતો જતો હતો. હવે સફરના અંતિમ પડાવ પર હતો. એ દિવસે અચાનક હેલિકોપ્ટરનો અવાજ આવ્યો. ઇનિશિયલી લાગ્યું કદાચ સપનું હશે, પણ પછી જોયું, સાચે જ રેસ્ક્યુ ટીમ આવી ગઈ હતી. હાથ હલાવ્યા, બચાવ થયો. એ હેલિકોપ્ટરમાં બેઠો ત્યારે રડતો હતો, પણ એ રડવું ભયનું નહીં, એ રડવું જીતનું હતું. આખા એકવીસ દિવસ પછી એ છોકરાને પોતાનું જ મન બોલી ઉઠ્યું, હું તૂટ્યો ન હતો, હું જીવ્યો હતો અને હવે હું જુદો માણસ છું. મિત્રો, કદાચ તમે ક્યારેય જંગલમાં ક્યારેય ન ફસાઓ, પણ જીવનમાં આવા અનેક આંતરિક જંગલ તો દરરોજ આવે છે, જ્યાં જ્યાં કાંઈ સમજાતું નથી, જ્યાં કોઈ રસ્તો દેખાતો નથી. એ જ સમયે જો તમે એક પગલું હિંમતથી લેશો તો તમારું મન જ તમારું રેસ્ક્યુ કરી શકે છે. તમારી અંદર પણ આગ છે, બસ એ આગ બુઝાવા દેવી નહીં. આ સાથે જ આપણે આ સ્ટોરીને વિરામ આપીએ છીએ. નમસ્કાર.